Welcome to my channel J M S C Jainik Math Science Education. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર દસ ધ્વનિનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે કરવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. આપણે જોઈએ સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. નીચેના પ્રશ્નમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ટીકની નિશાની કરો. એક, ધાતુની થાળી પર ચીપિયો અફરાવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે થાળીમાંથી. બે, ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? તો પોખોના ફફડાટથી. ત્રણ, નીચેના પૈકી કયો ધ્વનિ હવાના કંપનથી ઉત્પન્ન થાય છે? તો વ્યક્તિના નસકોરા. નીચેના પ્રશ્નોના યોગ્ય જવાબ લખો. ચાર, તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયાના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે. આવું કેમ થાય છે? ટૂંકમાં સમજાવો. કારણ કે દરિયા કિનારે પવન સાથે પાણીના મોજા ભરતી ઓટ આવતી હોય છે, માટે પાણીનો અવાજ આવે છે, જ્યારે તળાવમાં આવા મોજા આવતા હોતા નથી. પાંચ, આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ? તો જ્યારે કોઈ વ્યક્તિ, પ્રાણી અને પક્ષી બોલે ત્યારે તેનો ધ્વનિ હવામાં પસરે છે અને એ ધ્વનિ આપણા કાન સુધી પહોંચતો આપણે સાંભળી શકીએ છીએ. છ, ધ્વનિ ચીપિયાને અફરાવ્યા પછી તેને કાનની નજીક લઈ જતો શું થાય છે? તમારું અવલોકન નોંધો. તો ધ્વનિ ચીપિયાને અફરાવ્યા પછી તેને કાનની નજીક લઈ જતા તે ધ્રુજે છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે, એટલે કાનની નજીક ધ્વનિ આપણને સંભળાય છે. સાત, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ નહીં, કારણ કે પડદાની ધ્રુજારીથી આપણા કાનની અંદર રહેલા હાડકાની ધ્રુજારીથી આપણને અવાજ સાંભળી શકીએ છીએ. આઠ, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો જે ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્ઝ અને વીસ હજાર હર્ટ્ઝની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે, અને જે જે ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્ઝથી ઓછી અને વીસ હજાર હર્ટ્ઝથી વધારે હોય તે મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આવી ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. નવ, નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ક્રમ, સંધિ, સંગીતવાદ, ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ. તો પહેલો વીણા, તો તણાયેલ દોરી દ્વારા ધ્વનિ ઉત્પન્ન કરે છે. ઢોલક તો ખેંચાયેલ પડદો, શરણાઈ તો હવાના સ્તંભ દ્વારા, વાંસળી તો હવાના સ્તંભ દ્વારા. પાંચ, તબલા તો ચામડાના પડદા દ્વારા છે એ ધ્વનિ ઉત્પન્ન કરે છે.
દસ, સૂર્ય ચંદ્ર પર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? કારણ કે સૂર્યચંદ્ર પર વાતાવરણ નથી, એટલે કે શૂન્ય અવકાશ છે અને ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરણ પામતો નથી, માટે સૂર્યચંદ્ર પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. અગિયાર, દરેક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? કારણ કે કંપિત થતી વસ્તુ કે પશુ પંખી દ્વારા ઉત્પન્ન થયેલ ધ્વનિની આવૃત્તિ શ્રાવ્ય વિસ્તારમાં પડતી હોય તો જ ધ્વનિ આપણે સાંભળી શકીએ છીએ, નહીતર દૂર પશુ પંખી અવાજ કરે તો પણ આપણે સાંભળી શકતા નથી. બાર, ચામાચીડિયા અને વનવાગોર જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે? તો ચામાચીડિયા અને વનવાગોર વડે ઉત્પન્ન થતો ધ્વનિ વધુ આવૃત્તિવાળો એટલે કે વધારે પીચ પીચવાળો હોય છે, પીચ છે, જે આપણે સાંભળી શકતા નથી. પણ આવા ધ્વનિ કોઈ વસ્તુનું વસ્તુને અથડાઈને પાછા પડે તે પરથી ચામાચીડિયા જેવા પ્રાણીઓ પોતાનો રસ્તો શોધી શકે છે. તેર, ડોલ્ફિન વ્હેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરતા હશે? તો ડોલ્ફિન વ્હેલ જેવા પ્રાણીઓ વડે ઉત્પન્ન થતો ધ્વનિ ધ્વનિની આવૃત્તિની પીચ વારી વધુ પીચવાળી હોય છે, જેની મદદથી ડોલ્ફિન વ્હેલ જેવા પ્રાણીઓ દરિયામાં વાર્તાલાપ કરી શકે છે. ચૌદ, સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે છતાં તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે છે? તેની શિક્ષક સાથે ચર્ચા કરી નોંધ કરો. તો સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે ત્યારે દરિયામાં અંધકાર હોવા છતાં સબમરીનમાં રહેલ સોનાર સોલાર સિસ્ટમની મદદથી તે ધ્વનિના તરંગો છોડી ત્યારબાદ તે વસ્તુને એક મેપ બનાવે છે અને આ રીતે તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ શોધે. પંદર, વિમાન મથકની નજીકના મકાનોમાં રહેતા લોકોને શું નુકસાન થાય છે? તો વિમાનની અવરજવરથી આખો દિવસ વાતાવરણમાં વાતાવરણ ઘોંઘાટભર્યું હોય છે, જેની તેમની ઊંઘ જેથી તેમની ઊંઘ પૂરી થતી નથી તથા ઘોંઘાટમાં રહેવાથી માનસિક શાંતિ હણાય છે, અનિદ્રા, હાઇપરટેન્શન, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ સર્જાય છે. સોળ, હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ ત્રેપન વખત પોતાની પાંખ ફફડાવે છે, છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે શા માટે સાંભળી શકતા નથી? કારણ કે હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ ત્રેપન વખત પોતાની પાંખો ફફડાવે છે. આવા કંપનથી ઉત્પન્ન થતી ધ્વનિ ધ્વનિની આવૃત્તિ આપણે સાંભળી શકતા ન હોવાથી એ અવાજ આપણે સાંભળી શકતા નથી.
સત્તર, જુદા જુદા વૃક્ષોના પાંદડાનો ઉપયોગ કરી તેની પીપુડી બનાવો અને તેને વગાડવા પ્રયત્ન કરો તથા તેમાંથી નીકળતા વિવિધ પ્રકારના અવાજની કોષ્ટકમાં નોંધ કરો. ક્રમ, વૃક્ષ અથવા છોડનું નામ, અવાજનો પ્રકાર તીણો કે ઘેરો, તો લીમડો, તો અવાજનો પ્રકાર ઘેરો, આંબો તો ઘેરો, લીંબુડી તો તીણો, પીપળો તો તીણો, એરંડો તો ઘેરો. અઢાર, કોષ્ટકમાં દર્શાવેલી વસ્તુઓ ભેગી કરીને તેમાંથી વિવિધ રીતે અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરી નીચે તમારું તારણ નોંધો. તો ક્રમ, વસ્તુઓ, અવાજ ઉત્પન્ન કરવાની રીત, અથડાવીને, ખેંચીને, ઘસીને કે ફૂંકીને. કેવો અવાજ ઉત્પન્ન કરે ઉત્પન્ન થયો, તીણો કે ઘેરો? તો બે સ્ટીલના ગ્લાસ અથડાવીને તીણો, બે ચમચી ઘસીને તીણો, ચમચી અને સ્ટીલનો ગ્લાસ અથડાવીને એટલે કે તીણો, કપ રકાબી ઘસીને ઘેરો, કાચના બે પ્યાલા ઘસીને ઘેરો, સિસોટી ફૂંક મારીને તીણો, મંજીરા અથડાવીને તીણો. તે રીતે કોષ્ટક પૂરું કરવાનું છે. તો તારણ, બે વસ્તુઓ અથડાવવાથી અથવા ઘસવાથી, ખેંચવાથી અથવા ફૂંકવાથી ધ્રુજારી એટલે કે કંપનના કારણે અવાજ ઉત્પન્ન થાય છે. ઓગણીસ, ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. તો ઊંઘ ન આવી, માનસિક શાંતિ હણાય, સ્વાસ્થ્ય સંબંધી રોગ, સ્વભાવ ચીડિયો બને, તે ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો છે. વીસ, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાય જણાવો. તો વાહનોમાં હોર્નનો ઉપયોગ ઓછો કરવો, ટીવી ધીમા અવાજે ચલાવવું, રસ્તાની આજુબાજુ વૃક્ષો વાવવા. તો એ ધ્વનિ પ્રદૂષણમાં નિયંત્રણ રાખવા નિયંત્રણમાં રાખવાના ઉપાયો છે. એકવીસ, માન્યાબેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાત્રે ઘડિયાળની ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. આવું શા માટે થતું હશે? તો માન્યાબેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે, તો દિવસે પ્રમાણમાં વધુ ઘોંઘાટ થતો હોય છે, જ્યારે રાત્રિના સમયે કોઈ ઘોંઘાટ જોવા મળતો નથી, એટલે રાત્રિના સમયે ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સમજાય છે. બાવીસ, આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂર છે, પરંતુ બધા જ ધ્રુજતા કંપન કરતા પદાર્થોનો અવાજ આપણે સાંભળી શકતા નથી. શા માટે? તો આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થતા ધ્રુજારી જરૂરી છે, પરંતુ ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝની વચ્ચે હોય તેવા ધ્વનિ શ્રાવ્ય છે, પરંતુ વીસ હર્ટ્ઝથી ઓછી આવૃત્તિ અને વીસ હજાર હર્ટ્ઝથી વધુની ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. ત્રેવીસ, દિવસ દરમિયાન તમારા ઘરમાં ઉત્પન્ન થતા અવાજની નોંધ કરો અને એ અવાજ શાના કારણે ઉત્પન્ન થયા તે પણ નોંધ કરો. તો પંખાનો અવાજ, હવા ફેંકવાથી, મિક્સરનો અવાજ, યાંત્રિક મશીનના કારણે, કટર મશીનનો અવાજ, તો પથ્થર કાપવાથી. બીજા તમે પોતાની જાતે બીજા ઉદાહરણ લખી શકો છો.
ચોવીસ, બે અવકાશયાત્રી અવકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે. શું તેઓ એકબીજા સાથે કોઈ ખાસ પ્રકારના ઉપકરણ વગર વાતચીત કરી શકશે? ના, એકબીજા સાથે અવકાશમાં કોઈ પણ કોઈ ઉપકરણ વગર વાત નહીં કરી શકે, કારણ કે શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ થઈ શકતું નથી. તો આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર દસ ધ્વનિ પાઠનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વિડીયો બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોઈ શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.